હાલો ભાઈઓ, જો આપણે ઢગલો ખાલી કરી નાખ્યો છે અને હવે આઈસર વાળો હાજરમાં નથી, એટલે આપણે જરીક આઈસર હાલ આગળ લઈ લેવી. આવડતું નથી પણ ટ્રાય મારી દેવી. હાલે ભાઈ, જોજો ભાઈઓ, આઈસરને આગળ લેવાનું છે આપણે.
જો આ ભાઈ જાય છે હવે,
તમને બતાવેલા બાણું ખુલ્લું રાખ્યું આપણે. જય ભોળાનાથ.
એટલે સાવી લ્યો, આમ ઘુમેડી એટલે એનું કે ઉપડ્યું નહીં કીધું કે.
ચાલુ થયો ભાઈઓ.
ના, હેન્ડ બ્રેક કાઢ ઓલી. બ્રેક બ્રેક કાવ ઓલી બ્રેક કાઢ ઓલી.
ગેરમાં તો નાખ. જો ભાઈઓ,
ઓલો બ્રેક કાઢવાનું ભૂલી ગયો બોલ.
જો ભાઈઓ, હેન્ડ બ્રેક કાઢી નથી એટલે ગાડું હાલતું નથી. હવે કાઢી નાખી, કાઢી નાખી. જોઈ લો ભાઈઓ, પાછું ચાલુ કર્યું છે ભાઈઓ. જો ભાઈઓ, ઉપડું પાછળ.
માર જતો નહીં, ધ્યાન રાખ.
જોઈ લો ભાઈઓ, આ ડ્રાઈવર હો, શીખાવ.